હજી તો ચોમાસાની શરૂઆત થઈ નથી ત્યાર પહેલા Vadodara શહેરમાં અલગ અલગ જગ્યા પર જળબંબાકાર જેવી પરિસ્થિતિ. ઠેર ઠેર ઘૂંટણસમા પાણી ભરાયા, જેને લઈને જ પ્રજાજનો એટલે કે નાગરિકોને તકલીફ પડી રહી છે. કોંગ્રેસ દ્વારા નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને રજૂઆત કરવામાં આવી છે. Vadodara શહેરના શહેરીજનોને થોડાક જ વરસાદની અંદર આ પરિસ્થિતિ હોય, અલગ અલગ જગ્યા પર જળબંબાકાર જેવી પરિસ્થિતિ હોય, લોકોને પાણીનો સામનો કરવો પડી રહ્યો છે, ઘૂંટણસમા પાણીનો સામનો કરવો પડી રહ્યો છે. તે અંતર્ગત કમિશનરને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવી છે. છેલ્લા 2 દિવસમાં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. આટલા જ વરસાદની અંદર શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા. નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Vadodara શહેરમાં ભયાનક ગત વર્ષે પૂર પણ આવ્યું. Vadodara શહેરમાં પદાધિકારીઓ, અધિકારીઓ કોઈ બોધપાઠ લઈ જ નથી રહ્યા તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. કોંગ્રેસ શહેર પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાની હેઠળ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું અને રજૂઆત કરવામાં આવી છે. સાથે જ વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ, કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા, કાઉન્સિલર હરીશ પટેલ સહિતના કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા છે. મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું છે કે Vadodara મહાનગરપાલિકા દ્વારા યોગ્ય દિશામાં કામગીરી થઈ રહી છે. કોંગ્રેસ પક્ષ દ્વારા જે મુદ્દા સૂચવ્યા છે તેને ધ્યાનમાં રાખી અને કામગીરી પણ કરવામાં આવશે.
સાહેબે એવું કીધું નહીં અને એની અંદર થોડું ફેરવીને છાપ્યું છે, એ સ્વીકાર કર્યું.
એટલે સાહેબ, એ તમને વાત, હા, અમને દુઃખ થયું, સાચી વાત છે.
એટલે મને બહુ દુઃખ થયું, મને બહુ દુઃખ થયું. અને આપણા વાત દરેકના સિટી માટે વિકાસ કરવા માટે દરેક વોર્ડમાંથી, દરેક વિસ્તારમાં.
જીવ જતા રહ્યા, લોકોનો જીવ જોખમમાં મુકાઈ ગયો અને વરસાદ પડ્યો એમાં તો આખા Vadodara શહેરમાં 2 ઇંચ વરસાદમાં.
તો બહુ મોટી મોટી વાતો કરી કે હોર્ડિંગ ફ્રી સિટી બનશે અને 3 માણસ હોર્ડિંગ પડવાથી મરી ગયા. આ કેવી તમારી હોર્ડિંગ ફ્રી સિટી? બીજી વસ્તુ તમે એવું કીધું કે પાણી નહીં ભરાય, તો 2 ઇંચના વરસાદમાં ચારે બાજુ પાણી ભરાઈ ગયું. હવે સવાલ એ થાય છે કે લોકો તો ટેક્સ ભરે છે, તમે મોટી મોટી વાતો કરીને લોકોને શું બતાડવા માગો છો? એક કમિશનર આવે Vadodara શહેરને સમજે એના પહેલાંની બદલી થઈ જાય, બીજો કમિશનર આવે એને સમજે એના પહેલાં બદલી થઈ જાય. સરકાર પૈસા મોકલે નહીં મોકલે અમારે જોડે જ લેવા દેવા નથી. નગરજનો ટેક્સ ભરે છે એનું વળતર એના આંગણા સુધી પહોંચવું જોઈએ, એ વાત તમે લઈને આવ્યા છે. જે મરી ગયા છે એમને વળતર મળે, એમને જે નુકસાન થયું, જે લોકોએ હોર્ડિંગ લગાડે છે અને જેના પરથી હોર્ડિંગ પડ્યો છે એના ઉપર કેસ કરો, એમને અંદર કરો. આવા તમામ બાબતો અધિકારીઓ કામ ના કરતા હોય. ગયા વખતે પાણી ભરાયું તો એ અધિકારીએ જોયેલું જ છે કે કઈ જગ્યાએ પાણી ભરાયું છે, તો એનો નિકાલ માટે શું વ્યવસ્થા કરી, અને જો વ્યવસ્થા ના કરી હોય તો એમના પર બી એક્શન લો.
આ 2 દિવસમાં જે કમોસમી વરસાદ અને જે વાવાઝોડું આવ્યું એના લીધે આ Vadodara શહેરમાં નગરજનોને બહુ મોટું નુકસાન થયું. 3 લોકોના જીવ ગયા અને કેટલાક લોકો વરસાદમાં ફસાઈ ગયા, કેટલી જગ્યાએ ઝાડો પડી ગયા, ભૂવા પડી ગયા, રોડ રસ્તા પર ખાડા પડી ગયા. તો આ ભ્રષ્ટ ભાજપના શાસનમાં તમે જુઓ કે 30-30 વર્ષથી એક હતું શાસન હોવા છતાં આ Vadodara શહેરને આ લોકો બચાવી શકતા નથી. આ તો કુદરતે સંદેશો આપ્યો છે કે સુધરી જાઓ.
બહુ ભ્રષ્ટાચાર કર્યો, હવે સુધરો. અને માટે અમે કોંગ્રેસ પાર્ટી રજૂઆત કરવા આવ્યા છે કે આવનાર દિવસમાં જ્યારે ખરેખર વરસાદની સિઝન આવશે તો ગત વર્ષે જે Vadodara માં પૂર આવ્યું, આ ભ્રષ્ટ ભાજપના શાસનના પાપે એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત પૂર આવ્યું, એવા પૂર Vadodara શહેરમાં ફરી ના આવે એના માટેનું આગોતરું આયોજન કરવામાં આવે. અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા અમને એવી ખાતરી આપવામાં આવી છે કે અમારા પૂરેપૂરા પ્રયત્ન એવા રહેશે કે આ Vadodara શહેરમાં ફરી વખત પૂર ના આવે. અમે એવું કીધું છે કે છેલ્લા 2 દિવસની અંદર અમે જે પ્રમાણે આ Vadodara શહેરનો કોઈ વિસ્તાર બાકી નથી જ્યાં પાણી ના ભરાયા હોય, એટલે ડ્રેનેજની કામગીરી, વરસાદી કાંસની કામગીરી અને પાણીની લાઈનો, આના જે આખા Vadodara માં જે ખાડા ખોદી કાઢ્યા છે એ ખાડામાં પણ તમે જુઓ કે લોકોને બહુ હેરાનગતિ થઈ રહી છે. Vadodara શહેરનો કોઈ ચાર રસ્તા, કોઈ સિગ્નલ એવું નથી કે જ્યાં ખાડો નહીં હોય. એટલે Vadodara ને ખાડોદરા ભાજપે બનાવી દીધું, પણ ખરેખર Vadodara ને મહારાજા સયાજીરાવ ગાયકવાડનું Vadodara બનાવીએ એવી રજૂઆત અમે કરી છે. આગામી દિવસોમાં અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને પગલાં લેવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે.
આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કોંગ્રેસ પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ 2 દિવસની અંદર જે સાયક્લોનિક ડિપ્રેશનના કારણે જે અહીંયા વરસાદની જે પાણી ભરેલી હતી સિટીમાં, એટલે વોટર લોગિંગના ઇશ્યુઝને લઈને રજૂઆત લઈને આવ્યા હતા કે જેથી કરીને સ્ટોર્મ વોટર ડ્રેનેજ અને વરસાદી ખાસના પાણી નિકાલ અને જે ડાકડાઓ ભરેલા છે એની અંદર પાણીનો નિકાલ માટે અને જે વિશ્વામિત્રી પ્રોજેક્ટની અંદર પણ ચાલી રહ્યા છે એની અંદર અમુક જગ્યામાં પાણી જાય છે એ રજૂઆત લઈને આવ્યા હતા. સાથે સાથ રોડ્સની ઇશ્યુ એની રજૂઆત હતી કે ડામર રોડ જે થયું છે એની અંદર થોડું પ્રોબ્લેમ થઈ રહ્યા છે. સાથે સાથ અમુક જગ્યામાં હોર્ડિંગ્સ બાબતમાં પણ એની ફરિયાદ હતી કે હોર્ડિંગ ફ્રી સિટીમાં હોર્ડિંગના કારણે કોઈનું મૃત્યુ પામેલા હોય એનું ન્યાય મળવું જોઈએ કરીને એક માંગણી લઈને આવ્યા હતા. એટલે બધું ધ્યાનમાં લીધેલા છે અને આજે પણ એમની આવનાર પહેલાં જ અમે સિટીના ડ્રેનેજ સિસ્ટમ સુધારવા માટે શું શું પગલાઓ લેવું જોઈએ એ જ બાબતમાં બેઠા હતા. એટલે આ જે મેપ છે એ તો માઇક્સ છે, બરાબર છે, પણ આવનારા દિવસોમાં શું કરવું જોઈએ, તાત્કાલિક ધોરણે 67(6)(3) અંદર કમિશનરની પાવરમાં શું કરવું જોઈએ, પછી લોંગ ટર્મ માટે ડ્રેનેજના પાણી નિકાલ કરવા માટે શું કરવું જોઈએ, એસટીપી પાણીની અંદર ટર્શરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સ ક્યાં ક્યાં નાખવું જોઈએ, જેની અંદર પ્રદૂષણનું પાણી આવે છે એની ઉપર શું કાર્યવાહી કરવું જોઈએ. એટલે જીપીસીબીના ચેરમેન સાથે પણ વાત કરી છે, એટલે જીપીસીબીના અધિકારી પણ અત્યારે અહીંયા બોલાવ્યા છે, એના ઉપર પણ અમે કાર્યવાહી કરશું. જેથી અનટ્રીટેડ વોટર નાખે છે એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. અને મેઇન માંગણી એમની હતી કે હોર્ડિંગ્સના જે ઇશ્યુઝના કારણે ડેથ થયેલા છે એમને ન્યાય મળવાનું અને કોમ્પન્સેશનની વાત કરી છે. અમે એની અંદર ઊંડો ઉતરીશું અને જે પણ કર્મચારી અધરવાઇઝ જેનું જવાબદારી બને છે, જેમાં પાણીના નિકાલમાં અધરવાઇઝ ડ્રેનેજના ઇશ્યુઝમાં જે કામ ના થયેલું હોય એના ઉપર પણ નોટિસ ઇસ્યુ કરીને અમે ખુલાસા માંગવામાં આવશે. અને આવનારા દિવસોમાં સારું કામ કરવા માટે જે પણ પગલાઓ લેવું પડે એ કરીશું. મીડિયાના મિત્રોને પણ હું એ જ વિનંતી કરીશ કે જ્યારે જ્યારે આપની ધ્યાન આવતું હોય, આપ અત્યારે તો મારા સાથે સંપર્કમાં છો, આપ મોકલતા જ રહેશો, જેથી કરીને પબ્લિકની જે ડિફિકલ્ટીઝ છે આપણે સુધી ધ્યાનમાં આવે, જેથી કરીને અમે વધારાનું કામ, સારું કામ અમે કરી શકીએ. જે વિરોધ પક્ષનું ડિમાન્ડ હતું કે પુલ ના આવે, એ તો મધર નેચરનું છે, એટલે એ આપણા હાથમાં નથી, પણ પ્રયત્ન કરીશું કે એની અંદર જે સુધારો થઈ શકે અથવા નિકાલ થઈ શકે એના ઉપર અમે કામ કરવાનો પ્રયત્ન કરીશું.
સર, સામાન્ય રીતે વાત કરીએ તો આધા જ્યારે પિક્ચર પ્રોજેક્ટ હાથમાં લેવામાં આવ્યો ત્યારે તમારે જે કાસો છે તે કાસોની પણ સફાઈ કરવામાં આવી.
જી.
માવઠું પડવાની સાથે જે અનેકો જગ્યાએ ઘૂંટણસમા પાણી પણ જોવા મળે, વોટર લોગિંગ જોવા મળ્યું. સાથે તમે જ્યારે અહીંયા જ્યારે આવ્યા ત્યારે તમે કીધેલું હતું કે તમારું જે મુખ્ય પ્રાધાન્ય રહેશે તે પોટહોલ્સને એના પર રહેશે, તેવી સ્થિતિ સર્જાઈ છે.
જી. જી.
શું હવે?
પોટહોલ્સ બાબતમાં સવારથી જ આપણા એક વોટ્સઅપ ગ્રુપ છે, જેની અંદર આપણા સોશિયલ મીડિયાના મારફતે અદરવાઇઝ કોઈ ઇનપુટ્સના મારફતે જે પોટહોલ્સ આવે છે એને ભરવા માટે તાત્કાલિક ઝોનલ એન્જિનિયર્સને સૂચના આપવામાં આવે છે. પણ જે જગ્યામાં પહેલાંથી જ રોડ બન્યું છે અને ડેમેજ થઈ ગયું છે એને સુધારવાનું કામ પણ આપણી જવાબદારી છે. એ પણ અમે road wise, zone wise, street wise અત્યારે માહિતી લેવાનું, કલેક્ટ કરવાનું શરૂ કરી છે. આવનારા દિવસોમાં જે પણ કરીશું, સોલિડ કામ કરીશું, જેથી કરીને કોઈ પણ પાણીનું સમસ્યા થાય એમાં રોડ ડેમેજ ના થાય, આવા ક્વોલિટી કામ કરવાનો પ્રયત્ન કરીશું. અને સાથે સાથ જે અત્યારે જે પોટહોલ્સ ભરેલા છે, જે ઢાંકણાઓને ભરીને અંદર માટી ના જાય અને કચરો ના જાય એ બાબતમાં પ્લાસ્ટિકથી એ લોકો પ્રિવેન્શન કરીને રાખ્યા છે. એ Vadodara ની એક સિસ્ટમ છે. એટલે આની અંદર લગભગ અડધો કામ થયેલું છે અને અડધો કામ હજી કરવાનું બાકી છે એવું મને તે જણાવ્યું છે. એટલે એને વહેલા તકે પ્રી મોન્સૂન એક્ટિવિટી તરીકે 1-2 દિવસમાં કાઢવાની સૂચના આપી છે. એટલે આ ટીમને પણ આજે બોલાવ્યા છે. પ્રયત્ન કરીશું જેટલું ફાસ્ટ થાય સિસ્ટમને સુધારવાનો પ્રયત્ન અમે કરીશું અને આપનું પણ અપેક્ષા છે કે આપે પણ મને ધ્યાન દોર રાખતા જ કરજો.